બેઝિકલી અમે લોકોએ health જર્નીમાં સર પાસેથી Autophagy, જે સર વાત કરે છે કે Water fasting, તો એ Water fasting કરી અને અમે એક મહિનાની અંદર 3 મણ જેટલો વજન ઓછો કર્યો અંદાજે. એમ કે મારો 22 કિલો અને જુલીએ સો એ આખું જે મારે જે બોડીને ડિટોક્સ કર્યું છે, તો ડિટોક્સ કરી અને અત્યારે અમે એકદમ એનર્જેટિક ફીલ.
15 કિલો.
તમે પહેલાંના ઝીલને જુઓ કે પહેલાંના ઝીલને જુઓ તો ગોલ્યું મોલ્યું લાગે. હજી તમે આ સ્ક્રીન પર ફોટો મૂકી દઉં છું એ, તો તમે જોઈ શકો છો. અને આફ્ટર આ એક મહિનાની અંદર ઘણીવાર એવું લોકો કહેતા હોય કે યાર, આટલો બધો વજન ઘટી ગયો તો તમને કંઈક પ્રોબ્લેમ આવશે આ મહિનાની અંદર કે એવું, પણ એક પણ જાતની પ્રોબ્લેમ નહીં, એકદમ સ્ફૂર્તિથી અમે લોકો રહીએ છીએ. તો આ ખરેખર આ પ્રોસેસ શું છે કે આ કઈ રીતે વર્ક કરે છે, બરાબર? તો એના વિશે હવે થોડું સમજીએ. તો અમારો જે પહેલો કેસ છે, પહેલા કેસનો તમારે જવાબ આપવો પડશે સર. સો બેઝિકલી અમે તો પ્રોસેસ કરેલી છે, પણ અમારી ઓડિયન્સને તમે એકવાર સમજાવો કે આ શું છે, આનું સાયન્સ શું છે, Autophagy શું છે, Water fasting શું છે, તો એના વિશે સર થોડું સમજાવો.
અત્યારની જે લાઈફસ્ટાઈલ ચાલે છે ને આપણી, એની અંદર સૌથી પહેલાં તો મેજોરિટી ફૂડ એટલે એન્જોયમેન્ટની અંદર આપણે કન્વર્ટ કર્યું છે કે આપણે ઊંઘમાં સપના બી જોઈએ ને તો ખાવાનું સપનું આવે, ભૂખ્યું રહેવાનું ના આવે.
હા, એ તો અમે વજન ઘટાડીએ ને ત્યારે અમને એમ થાય કે શું ના ખાઈએ તો વજન ઘટે, પણ વિચાર તો અમને જમવાનો જ આવે છે.
વિચાર તો ખાવાનો છે કે શું નહીં ખાવું એમ, એટલે આવો તો વિચાર ખાવાનો છે.
પણ આવે છે ખાવાનો જ એમ.
એટલે એ આપણો વાંક નથી, કેમ કે આજુબાજુનું વાતાવરણ, આપણે કોઈ પણ નાના નાના પ્રસંગ હોય, બર્થડે હોય, એન્ગેજમેન્ટ થાય, મેરેજ હોય, કંઈ પણ નાની પણ ખુશી જે છે એને વ્યક્ત કરવાનું જે સાધન છે અત્યારે આપણે તે ફૂડ છે, બરાબર? એટલે ફૂડની અંદર આપણે હેપીનેસ શોધતા હોઈએ છીએ, પણ એકચ્યુઅલી એમાં છે નહીં, પણ એ આપણા માઇન્ડમાં બેસી ગયેલું છે, બરાબર? ફૂડ એટલે ભૂખ્યું રહેવાનું તો વિચાર બી ના આવે અને સપનામાં બી ના આવે. તો Autophagy જે વર્ડ છે તે એકચ્યુઅલી નેચરોપેથની અંદર fasting જે કરીને એક મેડિસિન છે. જેમ બીજી પેથીની અંદર દવાઓ હોય એવી રીતે fasting એટલે ઉપવાસ. ઉપવાસનો મતલબ થાય છે બિલકુલ ખાવું નહીં. ખાય તે ઉપવાસ ના કહેવાય, જે ફરાળ કરે છે તે ઉપવાસમાં ના આવે.
આજે તો લોકો ઉપવાસ કરે તો મોટા પાયે લોકો ખાવા માટે ઉપવાસ કરતા હોય છે.
હા, એમાં કંઈક સારું અલગ અલગ ફેન્સી ખાવાનું મળી જાય.
આજે તો જો ઉપવાસ કરો એટલે બધું મળી જાય, ઢોસા, પછી ઢોકળો, શીરો, બધું જ મળી જાય.
શીરો, પીઝા.
લોકો ફરાળ કરવા માટે, અમે પણ પહેલા એ જ કરતા, ઉપવાસ કરતા તો એ ફરાળ કરવા માટે કરતા.
મમ્મીને પૂછી લે કે શું બનાવવાના તો અમે રહીએ એમ.
તો એનો જે એક નેચરોપેથી છે એનો એક પાર્ટ છે fasting, બરાબર? આયુર્વેદિકમાં પણ આનો ઉલ્લેખ છે, લંઘનમ પરમ ઔષધમ, બરાબર? એવી રીતે નેચરોપેથની અંદર fasting છે એને બેસ્ટ મેડિસિન કીધેલી છે. હવે જ્યારે fasting જ્યારે કોઈને કહેવામાં બી આવે કે ઉપવાસ કરવાનો અને ખાવાનું નથી, તો એ પહેલી વાત તો શોક લાગે કે ખાધા વગર તો કંઈ કેવી રીતે સારું થાય, ઉલટાનું જરૂર પડે, જ્યારે બીમાર હોય ત્યારે વધારે ખાવું પડે, બરાબર? માનસિકતા આ બનેલી છે.
પણ હકીકતમાં જ્યારે તમે ખાતા નથી ત્યારે તમારું બોડી જાતે જ રિપેર કરતું હોય છે બોડીને, બરાબર? ભગવાને બોડીની અંદર સોફ્ટવેર મૂકેલું જ છે, ખાલી આપણે સિસ્ટમ યુઝ કરવાની છે. તો નેચરોપેથનો મેઇન રોલ એ જ છે કે તમારી બોડીને, નેચરોપેથમાં કોઈ મેડિસિન નથી હોતી. નેચરોપેથનું નામ જ એવી રીતે બનેલું છે નેચર, કે તમારી નેચરલ જે વસ્તુઓ છે એનાથી તમારી બોડીની હિલિંગ કરવામાં આવે. એનાથી શું થાય છે કે તમારી બોડીને એવા ઝોનમાં લઈ જવામાં આવે છે કે તમારું બોડી જાતે રિપેર કરવાની પ્રોસેસ ચાલુ કરે, બરાબર? એમાંથી જે ઓટોફેઝી કરીને એક પ્રોસેસ છે, જે વોટર ફાસ્ટિંગનું એક લેવલ છે, એની અંદર શું કરવામાં આવે છે કે ઉપવાસ, લોંગ ટાઈમના ઉપવાસ કરવામાં આવતા હોય છે, બરાબર? તેમાં ઓટોફેઝી, એમાં ઓટોનો મતલબ છે સેલ્ફ અને ફેઝીનો મતલબ છે ઇટિંગ. ઓટોફેઝીનો ફૂલ મિનિંગ જો સમજવામાં જઈએ તો સેલ્ફ ઇટિંગ. જ્યારે તમે કંઈ નથી ખાતા તો તમારું શરીર જાતે અંદરથી ખાવાનું શરૂ કરે છે, બરાબર? આનાથી તમારી બોડીની અંદર જે જૂના લોંગ ટાઈમથી આપણે લાઈફસ્ટાઈલ જીવતા હોઈએ છીએ, જે ટાઈપ અત્યારનું જે માહોલ છે એ પ્રમાણે, તો એનાથી ઘણી બોડીની સિસ્ટમ જે ડિટોક્સ કરવાની પ્રોસેસ છે એ ઇનએક્ટિવ થઈ ગઈ હોય. એનાથી તમારા બોડીના સેલની અંદર અલગ અલગ ટાઈપના કચરો, જો બોલી સાદી ભાષામાં આપણે બોલીએ તો એને કચરો કહી શકાય, બરાબર? તો એ બધું સ્ટોર થયેલું હોય. તો જેમ આપણે દિવાળીમાં આખા વર્ષમાં રોજ સફાઈ કરતા હોઈએ, પણ દિવાળીમાં જ્યારે સફાઈ કરીએ તો કેટલો કચરો નીકળે, બરાબર?
એકદમ ઝીણું ઝીણું.
રોજ કરતા જ હોઈએ છીએ, છતાં પણ દિવાળીમાં આટલો બધો કચરો નીકળે.
યસ.
એવી જ રીતે આપણા બોડીનું જે સેલ છે એ ઘર છે, બરાબર? જેમ કે આ જુલીબેન, જેમ જુલીબેન છે એક નામ છે, પણ એની અંદર અબજો સેલ છે. એ અબજો સેલનું બોડી બનીને જુલીબેન બન્યા છે, બરાબર? તો એક એક સેલ છે એની અંદર આખી સિસ્ટમ હોય છે. એ સિસ્ટમની અંદર બધું તમે જ્યારે ખાઈએ ત્યારે બધી પ્રોસેસ અંદર થતી હોય. એની અંદર જ્યારે આ કચરાના ફોર્મમાં બધું ધીરે ધીરે સ્ટોર થયા કરે તો એની સફાઈ કેવી રીતે કરવાની? એની સફાઈ કરવા માટે જ્યારે તમે fasting માં જાઓ છો, ઉપવાસમાં જાઓ છો, ત્યારે તમે કંઈ નથી ખાતા, ત્યારે તમારું બોડી અંદરથી જાતે એ બધી વસ્તુઓ ખાવાનું શરૂ કરે છે અને એ સેલને રીજનરેટ કરે છે, એટલે નવો બનાવે છે. અને આ આખી દિવાળીની સફાઈ થઈને બોડી અંદરથી રિપેર થવાનું શરૂ કરે છે.
ઓકે, સો આ કોઈ સાયન્ટિફિક ખરું કે મતલબ કોઈ જગ્યાએ કોઈ પુરાવા કે કોઈ સંશોધન થયેલું હોય એવું કંઈ આની ઉપર?
સરસ. ઉપવાસનું મહત્વ જ્યારે નામ આવે ત્યારે જનરલી આપણે ઉપવાસને ધર્મ સાથે જોડતા હોઈએ છીએ, બરાબર? અને બધા ધર્મોની અંદર ઉપવાસનું મહત્વ આપેલું જ છે. હિન્દુ ધર્મ લઈએ, મુસ્લિમ ધર્મ લઈએ, ક્રિશ્ચિયન લઈએ, કોઈ પણ આખા વર્લ્ડના કોઈ પણ ધર્મમાં જઈએ, જૈન ધર્મ લઈએ, બધામાં ઉપવાસનું મહત્વ આપેલું છે. પણ એ ઉપવાસને આપણે અત્યારે પોતપોતાની રીતે સમજીને અલગ અલગ તરીકે ફરાળ કરીને કરે, કોઈ અલગ રીતે કરે, આ રીતે એને અપભ્રંશ કરી દીધો છે. ઉપવાસનો મિનિંગ આખો બદલી નાખ્યો છે, બરાબર? સગવડિયો ઉપવાસ થઈ ગયો છે એની સીધી ભાષામાં કહીએ તો, બરાબર?
સગવડિયો. બરાબર.
પણ એવું હોતું નથી. તો ઘણા વર્ષોથી અત્યારનું જે જનરેશન છે આપણું, એને આપણે જ્યારે ઉપવાસ કરવાનું કહીએ ને તો જનરલી એ મગજમાં સીધું બેસે નહીં. કેમ? કેમ કે અત્યારનું જનરેશન છે તે આખું લોજિક પર ચાલતું હોય છે. કોઈ પણ આપણે, તમે બી કે હું પણ, તમે જ્યાં કામ કરો છો એની પાછળ તમારું લોજિક ક્લિયર છે કે મારે આ કરવું છે, એની પાછળ લોજિક તમારું ક્લિયર થઈ ગયું છે શા માટે કરવું છે, એટલે તમે આની અંદર જોડાઈ જાઓ છો, બરાબર? એવું કોઈ પણ કામ તમે આખા દિવસના કરો છો એની પાછળના તર્ક આપણા ક્લિયર હોય છે, એટલે આપણે એને તરત એક્સેપ્ટ કરતા હોઈએ કરવા માટે. પણ ખાલી ઉપવાસ કરવાથી આટલા બધા ફાયદા થશે એવું વર્ષોથી આપણા ધર્મમાં કહેવામાં આવ્યું છે, પણ એની અંદર એ ઉલ્લેખ નથી સાયન્સની ભાષામાં કે તમારા બોડીમાંથી એવું શું ચેન્જ થાય છે કે જેનાથી આટલા બધા ફાયદાઓ થાય છે. ફક્ત આપણે ભગવાનની સાથે જોડીને, ધર્મ સાથે જોડીને ઉપવાસ કરતા હોય છે, પણ એ પાછળનું બેકગ્રાઉન્ડ આપણને ક્લેરિટી નથી હોતી, એટલે અત્યારનું યંગ જનરેશન ઉપવાસ કરવા પાછળ એટલું એટ્રેક્ટ નથી થતું, બરાબર? તો ઘણા વર્ષોથી જાપાનના એક ડૉક્ટર છે, ડૉક્ટર ઓસુમેરી, તો એણે વર્ષોથી આની ઉપર સંશોધન કરતા હતા અને એ સંશોધનમાં એણે 2016માં એક આર્ટિકલ પ્રેઝન્ટ કર્યું ઓટોફેઝી કરીને. તો એ ઓટોફેઝી આર્ટિકલ જે પ્રેઝન્ટ કર્યું એને નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યું. એનો સાદી ભાષામાં શબ્દ કરીએ તો ઉપવાસ, આપણી ભાષામાં એને બોલીએ તો ઉપવાસ. ઉપવાસની એક પ્રોસેસ છે જેમાં ઓટોફેઝીમાં ટ્રાન્સફર થતું હોય છે. જેણે ઓટોફેઝી આર્ટિકલ પ્રેઝન્ટ કર્યું એને નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યું છે. તો બહુ જ આખું સાયન્ટિફિક છે, એની અંદર બહુ બધા રિસર્ચ થયા છે અને અત્યારે તો મોડર્ન સાયન્સની અંદર બી જ્યાર પછી ઘણા લોકો એની અંદર સ્ટડી કર્યું અને બહુ રિસર્ચ કરે છે અને ઘણા અલગ અલગ આર્ટિકલ આની પર આવી રહ્યા છે સાયન્ટિફિક.
જો તમને આટલો શોર્ટ વિડીયો પણ આટલી સરસ વેલ્યુ ક્રિએટ કરી હોય,
તો આ શોર્ટ વિડીયોનો Full Video તમને Zeell Julli Jamavat ચેનલની અંદરથી મળી જવાનો છે.
જે અહીંયા ઉપર આઈ બટન પર ક્લિક કરવાથી તમને જોવા મળશે.
સો મળીએ એક નવા પોડકાસ્ટ, નવા ગેસ્ટ, નવી ક્લિપ સાથે. ત્યાં સુધી મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.